સમય નથી લેવો, પણ આપણી વચ્ચે જ્યારે યુવા શાસ્ત્રી અર્જુનભાઈ ભાવનગર કથાકાર શ્રી હોય ત્યારે વિનંતી કરું સાહેબ, 5 મિનિટ માટે આપનું આશીર્વચન અમને પાઠવશો. પરમ પૂજ્ય વક્તા મહોદય શાસ્ત્રી શ્રી અર્જુનભાઈ ભાવનગર.
કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. જગતજનની પરાંબા ભગવતી મા કામધેનુના ચરણની અંદર અનંત કોટી નમસ્કાર. અહીં ઉપસ્થિત તમામ શ્રોતાઓના હૃદય કમળની અંદર બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા શ્રી હરિના ચરણ કમળની અંદર અનંત કોટી નમસ્કાર. ત્યાર પછી વ્યાસાસન ઉપર બિરાજમાન હું એટલું જ કહીશ કે સાધુનામ દર્શનમ લોકે સર્વસિદ્ધિ કરમ પરમ. સાધુના દર્શનથી જે સિદ્ધિઓની પ્રાપ્તિ થાય, સંત હૃદય કોને કહેવાય? તો કે સંત હૃદય નવનીત સમાના. તુલસીદાસજી મહારાજે જે સંતની વ્યાખ્યા કરી છે, અતિશયોક્તિમાં એક પણ શબ્દ નહીં બોલું, એવા બધા જ ગુણો જેની અંદર છે એવા અમારા પરમ આદરણીય, વંદનીય અને પ્રેરણા સ્ત્રોત પરમ પૂજ્ય જયદેવ શરણ મહારાજના બાપુના ચરણની અંદર અનંત કોટી નમસ્કાર. વધારે સમય નથી લેવો, કારણ કે હું તો માત્ર ને માત્ર બાપુની કથા શ્રવણ કરવા આવ્યો હતો. કથા રોજ સાંભળતા હતા મોબાઈલના માધ્યમથી, પણ જે આનંદ પ્રત્યક્ષ કામધેનુના સાનિધ્યની અંદર છે, પૂજ્ય બાપુના મુખેથી જે ભાગવતની કથા વહે છે, એ આનંદ, એ લાભ જે કાન દ્વારા ભગવત કથાનું પાન કરવામાં આવે એ અલૌકિક છે. એનું વર્ણન શબ્દ દ્વારા કરી શકાય નહીં. બહુ વધારે નથી કહેવું, માત્ર એટલું જ કહીશ કે આપણે બધા જ ભાવનગરવાસીઓ, ભાવેણાવાસીઓ એટલા ભાગ્યશાળી છીએ કે ભાવનગર જિલ્લાની અંદર એક કોબડી ધામ આવેલું છે. બહુ આનંદ થયો. આપણા લોકલાડીલા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સાહેબે એક શબ્દ વાપર્યો કે કોબડી માત્ર ગૌશાળા નથી, કોબડી ધામ છે. શું કામ? કે આખા ભારત વર્ષની અંદર કામધેનુ ગૌમાતાના દર્શન બધી જગ્યાએ નથી થતા. પૂજ્ય બાપુ તો ઘણીવાર કથાના માધ્યમથી કહે છે કે બે જ કામધેનુ છે. તો વિચાર કરો, આખા ભારતની આટલી વસ્તીમાં આપણે ભાવનગર વાળા કેટલા ભાગ્યશાળી કે આપણા આ પંચમહાભૂતના દેહથી, આપણી આંખથી આપણે મા કામધેનુના દર્શન કરી છે. એમ નામ તો જોવા મળી શકે. અને બાપુએ કથામાં કીધું કે મારો અભ્યાસ 10 ચોપડીનો છે.
પણ જો કોઈ બુદ્ધિશાળી માણસ હોય ને તો બાપુને સાંભળ્યા પછી એટલું ન બોલે કે આ 10 ચોપડીવાળા વ્યક્તિ બોલતા હશે. બાપુને સાંભળ્યા પછી જો વાસ્તવમાં બાપુનો 10 ચોપડીનો અભ્યાસ હોય તો આ પરાંબા ભગવતી જગતજનની આદ્યશક્તિ કામધેનુની કોઈ કૃપા બાપુની અંદર બેસી અને આ કથા કરાવે છે. કારણ કે આવી દિવ્ય કથા, આવી દિવ્ય વાણી કોઈ સામાન્ય માણસ ન બોલી શકે. કથાનો લાભ અમે રોજ લઈએ છીએ. કાલે અમારા પરમ સ્નેહી વંદનીય ઓમરામ બાપુ એક શબ્દ બોલ્યા હતા કે બાપુને કોઈની નજર ન લાગે, બાપુને કોઈની નજર ન લાગે. ભાગવતની કથા બાપુ કરે છે. આ દાસ ઉપર બાપુનો ખૂબ પ્રેમ છે. ભાગવતની કથામાં આવે છે કે ગોપીઓને એમ થયું કે લાલાને નજર લાગશે, એટલે લાલાને ગૌરજ લઈ અને ગોપી તિલક કરે છે. જો ગૌરજથી લાલાની નજર દૂર થતી હોય તો આ કોબડી ધામમાં સાક્ષાત કામધેનુમાં બિરાજ છે. એના રજ ઉડીને બાપુને અડે તો બ્રહ્માંડમાં કોઈની તાકાત નથી બાપુને નજર લાગે. બસ વધારે નહીં કહું, મારી વાણીને વિરામ આપતા પહેલા એટલું જ કહીશ કે ખૂબ તન મન અને ધનથી ગૌ માતાની સેવા કરજો, કોબડી ધામ સાથે જોડાયેલા લેજો. અંતની અંદર ગૌતંત્રની અંદર એટલું કીધું છે, ગૌતંત્ર એ શિવ અને પાર્વતીનો સંવાદ છે. ગાય એ સાક્ષાત માં પાર્વતીનું સ્વરૂપ છે અને નંદી એ સાક્ષાત શિવનું સ્વરૂપ છે. તો ગૌતંત્રની અંદર એટલું કીધું છે કે જગતની કોઈ પણ કામનાની પૂર્તિ કરવી હોય તો એનો એક જ રસ્તો છે, એ છે ગૌ સેવા. બરોબર ધ્યાનથી સાંભળજો. વિદ્યાની પ્રાપ્તિ ગૌ સેવાથી, બુદ્ધિની પ્રાપ્તિ ગૌ સેવાથી, ધનની પ્રાપ્તિ ગૌ સેવાથી, યશની પ્રાપ્તિ ગૌ સેવાથી, કીર્તિની પ્રાપ્તિ ગૌ સેવાથી, પ્રતિષ્ઠાની પ્રાપ્તિ ગૌ સેવાથી. વધારે કાંઈ નહીં કહું, સાક્ષાત શ્રી કૃષ્ણની પ્રાપ્તિ પણ ગૌ સેવાથી થઈ જાય છે. પૂજ્ય બાપુના ચરણોમાં વંદન. વધારે સમય નહીં લઉં. છેલ્લી વાર બે મુઠ્ઠી બંધ કરી અને કોબડી ધામમાં બેઠા છીએ એટલે મારી સાથે કામધેનુ ગૌ માતાનો જય જયકાર કરી અને પછી મારી વાણીને વિરામ આપીશ. બે હાથ ઊંચા કરશું, બે મુઠ્ઠી બંધ કરશું. બાપુએ કથામાં કીધું છે કે શબ્દ બ્રહ્મ છે. બાપુએ કથામાં કીધું કે શબ્દ બ્રહ્મ છે. શબ્દ કેવી રીતે બોલવો એ કોઈને આખી જિંદગી આવડતું નથી અને કોઈ ગર્ભમાંથી શીખીને આવે છે. બે મુઠ્ઠી બંધ કરી કામધેનુ ગૌ માતા કી, કામધેનુ ગૌ માતા કી, કામધેનુ ગૌ માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય. ગૌ માતા. પૂજ્ય બાપુના ચરણોમાં વંદન.
ખૂબ ખૂબ અનુમોદના શાસ્ત્રી શ્રી અર્જુનભાઈ ભાવનગર.